નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગુજરાતી, એમાં પૂરક વાચનની અંદર કાવ્ય બેનો આજે આપણે અભ્યાસ કરીશું, જેનું નામ છે એકલો જાને રે અને કવિ છે મહાદેવભાઈ દેસાઈ. મિત્રો, એકલો જાને રે એટલે એકલા જવાની વાત છે કાવ્યની અંદર, પણ ક્યાં એકલા જવાની વાત છે? તો કે સત્યના માર્ગ પર એકલા જવાની વાત છે. આપણે પહેલાં કવિ પરિચય જોઈએ તો મહાદેવભાઈ દેસાઈનું વતન એ દહેણ એટલે કે સુરત જિલ્લામાં આવેલું છે એ ત્યાં છે. મહાદેવભાઈની ડાયરી એકથી સત્તર, સંત ફ્રાન્સિસ, બે ખુદાઈ ખિદમતગારો, વીર વલ્લભભાઈ વગેરે તેમનું મહત્ત્વનું લેખન છે. અનુવાદમાં નોંધપાત્ર કાર્ય એમણે કર્યું છે. જો આપણી આ આ કાવ્ય છે મિત્રો, એ મૂળ બંગાળી ભાષામાં રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું છે અને એનું ગુજરાતી અનુવાદ છે એ આપણને અહીંયા મહાદેવભાઈએ કરી આપ્યું છે. એમ સત્યને રસ્તે ચાલનારાએ કોઈની રાહ જોવા જોઈને બેસી ન રહેવું જોઈએ એ વાત આ કાવ્યની અંદર આપણને શીખવા મળે છે. સતપંથે ચાલનારાને અનેક વિઘ્નો આવવાના, તેનાથી બધા મોં ફેરવીને બેસશે. શરૂઆતમાં સાથ આપનારા પણ ભીંસ પાડતા પાછા ભાગી જશે. આગલો રસ્તો ન સૂઝતા મૂંઝવણો જ દેખાશે. આવે વખતે પણ પોતાની સાચી વાતને છોડી ન દેતા મંડ્યા રહેવાનું અને તકલીફો આવે તેને સહન કરવાની અને આત્મસૂઝથી રસ્તો કાપવો જોઈએ એ વાત અહીંયા આપણને આ કાવ્યની અંદર રજૂ થઈ છે, એ સમજ આપણને મળી છે. મિત્રો, રવિન્દ્રનાથ ટાગોર છે એ આ પોતાના કાવ્યનો આ ગુજરાતી અનુવાદ વાંચીને ખૂબ જ પ્રસન્ન થયા હતા. આપણે જોઈએ કાવ્ય. તારી જો હાંક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. તારી જો હાંક, હાંક એટલે શું? હાકલ, બૂમ એમ. સુણીને એટલે કે સાંભળીને, કોઈ ના આવે તો એકલો જાને રે. આપણે કોઈ સાચા માર્ગે જતા હોઈએ ત્યારે કોઈને સાથે આવવા માટે કહીએ ને તો કોઈ સાથે આવતું નથી. તો કોઈ સાથે ન આવે તો પણ તું એકલો જ સત્યના માર્ગે ચાલ એ વાત અહીંયા કહી છે. જ્યારે સૌના મોં સિવાય, ઓરે ઓરે ઓ અભાગી સૌના મોં સિવાય. જ્યારે સૌએ બેસે મોં ફેરવી, સૌએ ડરી જાય, ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી, તારા મનનું ગાણું એકલો ગાને રે. તારી જો હાંક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે.
હવે કવિ કઈ વાત કરે છે કે સત્યના માર્ગે જો તારી હાકલ સાંભળી, તારી બૂમ સાંભળીને તારી સાથે કોઈ ન આવે તો તું એકલો જાને રે. એ સિવાય જ્યારે સૌના મોં સિવાય, મોં સિવાવવું એટલે શું? તો કે કે મોં બંધ થઈ જવાય એમ, કોઈ કાંઈ ન બોલવું. ક્યારેક આપણી ઉપર એ સત્યના માર્ગે ચાલતા કોઈ મુસીબત આવે તો કોઈ આપણી તરફેણ કરતું નથી, એટલે કે કોઈ બોલતું જ નથી એમ. તો એવે વખતે જ્યારે પણ સત્યના માર્ગે તું ચાલતો હોય અને તારી ઉપર જો મુસીબત આવે ત્યારે કોઈ કાંઈ કહે નહીં, એટલે કે દરેકના જો મોં સિવાઈ જાય તો ઓ અભાગી, અભાગી એટલે કમભાગી એમ, કમનસીબ એમ કહેવાય. તો એવે વખતે ઓ અભાગી સૌના મોં સિવાય જ્યારે સૌએ બેસે મોં ફેરવી, એટલે કે જ્યારે તું આ સત્યના માર્ગે જતો હોય ત્યારે તારા તરફથી બધા પોતાનું મોં ફેરવી લે. મોં ફેરવી લેવું એટલે શું? તો કે કે દૂર થઈ જવું એમ. અમુક લોકો થોડીવાર પૂરતો સાથ આપે, પરંતુ ફરીવાર મુસીબત વધતા એ લોકો જો પાછા ભાગી જાય, એટલે કે તારાથી મોં ફેરવી લે અને સૌ જો ડરી જાય, એટલે તારી સાથે રહેલા લોકો પોતે ડરી જાય અને તને સાથ ન આપે, ત્યારે હૈયું ખોલી અને મન મૂકી, એટલે પોતાની વાત છે એને તું તારું હૈયું ખોલી નાખજે એમ, અને મન મૂકીને એટલે કે કોઈ પણ ડર વગર તારા મનનું ગાણું એકલો ગાને રે, એટલે કે તારા મનની જે વાત છે એ તું એકલો જ ભલે રટ્યા કર, પણ તું તારા નિર્ણય ઉપર દ્રઢ રહેજે. એ વાત હવે પછીની આ પંક્તિમાં આપણને સમજાવી છે કે સત્યના માર્ગે જતાં કોઈ તારી સાથે ન આવે તો એકલું જવું, ભલે સૌ તારા તરફથી મોં ફેરવી લે, તને સૌ તારાથી દૂર થઈ જાય, છતાં પણ ડર્યા વગર તું તારું હૈયું ખોલી અને તારા મનની વાત છે એ મુક્તપણે તું એકલો જ ગાજે, પણ આ સત્યના માર્ગથી ડગતો નહીં. પછી કહે છે જો સૌએ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાગી સૌના મોં સિવાય, ત્યારે કાંટા રાને તારે લોહી નીકળતે ચરણે ભાઈ એકલો ધાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે. જો સૌ પાછા જાય એટલે કે તારા સત્યની માર્ગમાં તું જાય છે, તું ચાલે છે, એમાં તારી તારો સાથ કોઈ થોડા ઘણા લોકો આપે, પણ મુસીબત આવતા જો એ પાછા વયા જાય તો અને સૌના મોં સિવાય, એટલે કે દરેક લોકો છે એ પોતાના મોં બંધ કરી દે, તારી મુસીબતમાં તારો સાથ ન આપે ત્યારે કાંટા રાને, રાને એટલે રાન એટલે જંગલ, તો કે કંટક ભર્યા એ જંગલમાં તારે લોહી નીગળતે, લોહી નીગળતે એટલે કે લોહી નીકળતા એમ. કાંટ્યા કાંટા ભર્યા એ જંગલમાં લોહી નીકળતા ચરણે પણ તું એકલો ધાને રે. ધાવું એટલે શું? તો દોડી જવું એમ. ભલે તું આ સત્યના માર્ગે જાય ત્યારે તારે કાંટા ભર્યા જંગલમાં પણ ચાલવું પડે, તારા પગમાંથી ભલે લોહી નીકળે છતાં પણ તું દોડી જાને એમ. તારા સત્યના માર્ગ છે એના તરફ તું દોડી જાય એમ. જ્યારે દીવો ન ધરે કોઈ, ઓરે ઓ ઓ અભાગી દીવો ન ધરે કોઈ, જ્યારે ઘનઘોર તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આભની વીજે ઓ તું સળગી જઈને સૌનો દીવો એકલો થાને રે. તારી જો હાંક સુણી ને કોઈ ના આવે તો એકલો જાને એકલો જાને રે. હવે પછી કવિ એવું કહે છે કે જ્યારે દીવો કોઈ ન ધરે એટલે કે તારે પ્રકાશની જરૂર હોય, એટલે કે માર્ગદર્શનની. દીવો ધરવો એટલે દીવો ન ધરવો એટલે પ્રકાશ ન કરવો, પણ અહીંયા ખરેખર કઈ વાત છે? તો કે માર્ગદર્શનની વાત છે. જ્યારે તને કોઈ માર્ગદર્શન ન આપે ત્યારે અને ઘનઘોર તુફાની રાતે એટલે કે અતિશય અંધારી એવી તોફાનભરી રાતમાં પણ તને જોઈ અને બાર વાસે એટલે કે બારણા બંધ કરી દે, ત્યારે આભની વીજે ઓ તું સળગી જઈને એટલે કે ત્યારે આકાશની વીજળીથી તું પોતે સળગી જઈ અને સૌનો દીવો એકલો થાને રે. એટલે કે તું પોતે જ જે કંઈ સંકટો છે એ સહન કરી અને પોતાની હૈયા સૂઝથી, સૌનો દીવો થવું એટલે શું? તો તને ભલે કોઈ માર્ગદર્શન ન આપે પણ તું સત્યના માર્ગે દ્રઢ સંકલ્પ લઈ અને ચાલ અને તું સૌ માટે સૌને સત્યના માર્ગે દોરી જવા માટે તું સૌનો દીવો થા, એવી વાત અહીંયા છેલ્લે પંક્તિમાં કરી અને આપણું આ કાવ્ય છે એ પૂર્ણ થાય છે. આખું એ કાવ્ય આપણે ફરીવાર જોઈ લઈએ તો આખા કાવ્યમાં કઈ વાત છે કે સત્યના માર્ગે ચાલવાવાળી વાત છે કે સત્યના માર્ગે ચાલતા સમયે જો તારી સાથે કોઈ ન આવે તો પણ તું એકલો જ જા અને એ માર્ગ પર તને ગમે એટલા સંકટ આવે છતાં પણ એ સંકટોનો સામનો કરી અને પોતાની હૈયાસૂઝથી અને આત્મબળથી આગળ વધવાની વાત આ આખા કાવ્યની અંદર આપણને રજૂ થઈ છે. અને અંતમાં પોતે સત્યના માર્ગે ચાલી અને દરેક વ્યક્તિ એ સત્યના માર્ગે ચાલે એ માટે એમનો દીવો બનવા માટેનું માર્ગદર્શન અહીંયા આપણને મળ્યું છે. મિત્રો, આ ભજનાવલી આશ્રમ ભજનાવલીમાંથી આ કાવ્ય છે એ લેવામાં આવ્યું છે. મિત્રો, હોમવર્કમાં તમારે આના શબ્દાર્થ લખવાના છે અને આ કાવ્ય છે એની દરેક પંક્તિ એ તમારે શ્રુતલેખન કરીને લખવાની છે. ઘણા બધા મિત્રોના અક્ષર બહુ સારા નથી, એટલે હોમવર્કમાં તમારે આ કાવ્ય છે એ સાંભળીને લખવાનું છે અને શબ્દાર્થ પણ લખવાના છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.